શ્રી દ્વારા રજૂ કરેલ કુલ રૂપિયા આઠ હજાર સાતસો અઢાર કરોડમાં રૂપિયા એકસો પંચાવન કરોડનો વધારો કરી કુલ બજેટ રૂપિયા આઠ હજાર આઠસો તોતેર કરોડનું મંજૂર કરવામાં આવેલ છે જે પૈકી કેપિટલ ખર્ચનું બજેટ જે ચાર હજાર એકસો એકવીસ કરોડનું સૂચવેલ હતું જેમાં એકસો છ કરોડનો વધારો કરી રૂપિયા ચાર કરોડ તેમજ રેવન્યુ ખર્ચ જેમાં ચાર હજાર પાંચસો સત્તાણું કરોડની જોગવાઈ હતી જેમાં ઓગણપચાસ કરોડનો વધારો કરી રૂપિયા ચાર હજાર છસો કરોડનું રેવન્યુ ખર્ચનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે મિલકત વેરામાં એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી રહેણાંક મિલકતદારો માટે એક પ્રોત્સાહક જોગવાઈ કરવામાં આવી છે જો એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી બાકીદારો મિલકત વેરો ભરી દેશે તો તેમને રહેણાંક મિલકતો માટે સો ટકા વ્યાજમાંથી મુક્તિ આપવામાં આવી છે તે ઉપરાંત બિન રહેણાંક મિલકતોને પણ પચાસ ટકા જેટલી માફી આપવામાં આવી છે જે અંદાજે રૂપિયા એકસો ચોર્યાસી પોઈન્ટ તેર કરોડ જેટલી થવા જઈ રહી છે સુરત મહાનગરપાલિકા આજ દિન સુધી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને એક સ્કૂલ યુનિફોર્મ અને બૂટ મોજાની જોડી આપતો આવ્યુ હતો પરંતુ હવેથી સુરત મહાનગરપાલિકા દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ બાળકોને એક યુનિફોર્મ ઉપ્રાંત વધારેનો એક યુનિફોર્મ અને સ્પોર્ટ્સનો એક યુનિફોર્મ બૂટ મોજા સહિત આપવામાં આવશે આ ઉપ્રાંત નોટબુક કંપાસ વોટરબેગ સહિતની વસ્તુઓ પણ પૂરી પાડશે જે માટે આગામી વર્ષના અંદાજપત્રમાં તેતાલીસ પોઈન્ટ પંદર કરોડ જેટલો વધારો સૂચવવામાં આવેલ છે જેથી અગાઉ જે બે હજાર હજાર નું અંદાજપત્ર હતું જેમાં તેતાલીસ કરોડનો વધારો કરી રૂપિયા નવસો તેસઠ કરોડ એસી લાખ પંચોતેર હજાર નો અંદાજ મંજૂર કરવામાં આવેલ છે